નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી parivartan khedut યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જાણવાના છીએ કપાસ માર્કેટ હેડના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે પૂરેપૂરી માહિતી મેળવવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોના છેલ્લે અંત સુધી બન્યા રહેજો મિત્રો, જેથી કરીને સંપૂર્ણ માહિતી અમે તમને આપી શકીએ મિત્રો.
બોટાદ 1201થી તે 1502 રૂપિયા, ગોંડલ 1000થી તે 1401 રૂપિયા, કાલાવાડ 1200થી તે 1471 રૂપિયા, જામજોધપુર 1120થી તે 1501, રાજકોટ 1000થી તે 1460 રૂપિયા, અમરેલી 1000થી તે 1435 રૂપિયા, સાવરકુંડલા 1251થી તે 1470 રૂપિયા, જસદણ 1180થી 1435, ભાવનગર 1200થી તે 1415 રૂપિયા, જામનગર 1000થી તે 1535 રૂપિયા, બાબરા 1152થી તે 1485 રૂપિયા, જેતપુર 1172થી 1501, વાંકાનેર 1150થી તે 1487 રૂપિયા, મોરબી 1200થી તે 1472 રૂપિયા, રાજુલા 1051થી તે 1451 રૂપિયા, હળવદ 1251થી 1472 રૂપિયા, વિસાવદર 1100થી 1456 રૂપિયા, તળાજા 1025થી 1442 રૂપિયા, બગસરા 1050થી તે 1455 રૂપિયા, ઉપલેટા 1250થી તે 1455 રૂપિયા, માણાવદર 1280થી તે 1520 રૂપિયા, ધોરાજી 1211થી તે 1451 રૂપિયા, ભેંસાણ 1200થી તે 1461 રૂપિયા, ધારી 1005થી તે 1452 રૂપિયા, લાલપુર 1370થી તે 1460 રૂપિયા, સાયલા 1324થી તે 1480 રૂપિયા, વિસનગર 1250થી તે 1455 રૂપિયા, વિજાપુર 1200થી તે 1471 રૂપિયા, લાલપુર 1370થી તે 1466 રૂપિયા, ખંભાળિયા 1300થી તે 1424 રૂપિયા, ધંધુકા 1100થી 1441 રૂપિયા, ઉનાવા 1200થી તે 1370 રૂપિયા.